કુંભારવાડા બાનુબેનની વાડીના રહેણાંકમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂનો જથ્થો બરામદ કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર 4માં રહેતા નવીનભાઈ ઉર્ફે લવિંગ ગોવિંદભાઈ ગોહિલ તેના રહેણાંકમાં વિદેશી દારૂ વેચાણ અર્થે રાખ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરતા વિદેશી દારૂની બોટલ 209 મળી આવતા આરોપી નવીનભાઈ ઉર્ફે લવિંગ ગોહિલ વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હે મારા રામ રામ રામ, તું કરી ખરી બધું.